નોકરી અઢી અઢી મહિના સતત નોકરી કરે છે, તમે એમ કે નોકરી નથી કરતા.
કોણ ના પડી રજાની? એ રજા વીકલી બધું જ આપતા જો રજા.
દેખાડો તમારું બધું. તમે વાતો કેમ એવી કરો છો? હું આ અઢી મહિના સતત નોકરી કરે છે.
કોઈ આપતા જ નથી.
આ અઢી મહિના સતત નોકરી કરે, તમે એમ કે નોકરી કેમ નથી કરતા ભાઈ?
રજા કેમ ન લીધી? રજા કેમ ન
તમે સાહેબ જો હું તમને કહું તો મારી વાત સાંભળો.
ધીમે, હળવે.
કેમ ન લીધી?
હા, સાંભળો સાહેબ.
રજા કેમ ન લીધી?
જો તમારે જેની હારે સંબંધ રાખવો હોય એને રાખજો.
રજા કેમ ન લીધી? રજા કેમ ન લીધી?
સાહેબ, બહુ હવાની વાતો કરો માં,
રજા તમે લ્યો છો રજા?
રજા કેમ હા, રેગ્યુલર.
પૂછીને એની વાત કરો. બરાબર? બીજી ખોટી હવા કરો માં. તમે નોકર છો, હું છો? નોકર છો હું?
એ નોકર જ છે.
હા, પણ નોકર જ છો એટલે હળવા રહ્યો.
નોકર નથી, બધા સંસ્થાના.
બરાબર? એ કર્મચારી તમે તમારી સંસ્થાના.
આ બધી નોકરી નોકરી કરે છે.
બાકી ખોટી હવા તો કરતા જ નહીં.
તમે એમ કહો કે રજા નથી લીધી એટલે રજા તમે દેતા નથી.
ડબલ ડબલ.
તો તમે હું કે કલેક્ટર છો તો તમને ફાવે એવી રીતે તમે આમ હવા કરીને વાતો કરો. એટલે આવડો આ કર્મચારી છે એટલે તમે કર્મચારીની માથે ચડી જાવ એટલે આ તો કરી જ છે.
હવા એટલે દબાવની વાત કરો.
તમે દબાવો છો એને. એટલે કર્મચારી તમારો છે એટલે ઉધડો રાખ્યો છે ને?
ક્યાં કયા લેવલ પર દબાવીને? કયા લેવલ પર દબાવ્યો?
હે? તમે એને વ્યવસ્થિત જવાબ ન દો, વ્યવસ્થિત નોકરી ન દો એટલે
કયા લેવલ પર દબાવી? કયા લેવલ પર દબાવી?
તમને શાંતિથી વાત કરી તો તમને એટલી બધી હવા કરવાની જરૂર શું છે સાહેબ?
તમે શી મને હવા કહો એટલે મને કે હવાનું કહી શકો?
એટલે હું કહી શકું, કહી શકું.
કેવી રીતે પણ?
આ ભારતનો નાગરિક છું.
ક્યાં બેજો?
હું આ દેશનો નાગરિક છું અને તમે નોકરીઓ કરો છો, તમે અમારા રૂપિયાનો પગાર લઈને પાછો અમારી માથે હવાઓ કરો હે?
હવા પણ ક્યાં ક્યાં બીજું પર હવા?
તો અવાજ કરો છો ને તમે.
ખાલી મીડા છો ક્યારના સાહેબ તમે?
તમે અહીંયા અંસારી સાહેબની ઓફિસમાં
એ બંધ બંધ કાંઈ નહીં થાય, ઉભા રહ્યો. એટલે ઈ એના મનમાં સમજે શું કર્મચારી છે એ, નોકર છે એ.
આ ભાઈને ઉભા રહ્યો. ના ના.
નોકર છે એને નોકરની રીતે રહેવાનું, બીજા ખોટી હવાઓ કરવાની જ નહીં.
ના ના, તમને શું તકલીફ છે? અહીંયા રાખો એટલે દુનિયા જ હોય. આની આ ભાઈની દાદાગીરી છે.
ડેપો મેનેજરને અમે ફોન કરીએ છીએ તો ડેપો મેનેજર એવું કહે છે કે અમને ફોન નહીં કરવાનો, બરોબર? એટીઆઈને ફોન કરીએ તો એટીઆઈ એમ કહે કે મને ફોન નહીં કરવાનો, તમારે ફોન કેને કરવા જવાનો? ને અઢી અઢી મહિનાથી અમને રજાઓ નથી આપતા, ઓફ નથી દેતા અને ડબલ નોકરીઓ કરાવે છે. અને ત્યાંથી અમે શેડ્યુલમાંથી આવતા હોય તો અમને કે તમે લોંગમાં જાઓ, ત્યાં ને ત્યાં હાલે, એને કોઈને ક્યાંય મોકલતા નથી.
એની પાસે ક્યાં ડ્રાઈવર છે ડેપો ખાતે? ઉતરીને નોકરી કરી તોય મારો રિપોર્ટ કર્યો અને બીજાનો રિપોર્ટ.
અને હું નોકરી ઉપરથી આવેલો હતો 9:15 વાગે ફીગર સાહેબ ઉના, તો એ મને કે નહીં, તમારે જ જવાનું છે. અને એક ડ્રાઈવર જે તૈયાર હતો અમદાવાદ ઉપાડવા માટે, તો એ કે એ નહીં, કોઈનું વાઢલને જ મોકલવો, બીજા કોઈને નહીં, બરાબર? અને રાત્રે 12 વાગે વર્કશોપવાળાને ફોન કરીને ગાડી એની મેળે મુકાવી દીધી વર્કશોપવાળા પાસે. અને વર્કશોપવાળા મારી પાસે આવીને મને વર્કશોપવાળાએ ધમકાવવા માંડ્યા કે તારે જ જવાનું છે, ડેપો મેનેજરે એવું કીધું છે, બરાબર? પછી તારે ન જવું હોય તો તારી ઈચ્છા એ કે. આવી મને ધમકી આપેલી છે ડેપો મેનેજર બધાએ. ને એ અહીંયા મારી માથે ખોટી રીતે મારી માથે આ દબાણ કરીને આવું કાવેતરું કરી અને મારો ખોટો રિપોર્ટ કરેલો છે કે મને સરી મારવાની ધમકી આપી.
અને પાછા ડેપો મેનેજર એમ કહે છે કે હું પોતે ફરિયાદી છું. આજે એક વિચારવા જેવું છે કે સામાન્ય કોઈ પટ્ટાવાળો હોય તો એ એના અધિકારી સામું કોઈ દિવસ ઊંચા અવાજે વાત કરે ખરી? સામાન્ય માણસને ખબર પડે. આ ડેપો મેનેજર એવું કહે છે કે આ ભાઈએ મને છરી બતાવી, આ છરી મારી દેવાની કઈ ધમકી દે છે. તમે વિચાર કરો લોકો, આ ડેપો મેનેજરનો નંબર આની અંદર નાખીએ છે, તમે ફોન કરો, ડીસી જોઈ નંબર નાખીએ છે. આ લોકોની દાદાગીરી જોવો ખાલી, ઓલ ગુજરાતના એસટી ની અંદર આની આ જ કાંડ હાલે છે બધે.
ડેપો મેનેજર ડેપોમાં હાજર જ નતા, એ તો એના ઘરે હતા, એ રૂમ ભાડે રાખીને રહી છે, ડેપોની અંદર જ નતા, એટીઆઈ નતો, એના માણસો આવતા હતા મારી પાસે.
એના માણસો રાખ્યા છે.
આવી રીતે ધમકાવે છે કે ડ્રાઈવરો અમને છરીયું મારવા આવે છે. ડ્રાઈવરો નોકરી કરે કે તમને છરીયું મારવા આવે? પાછા તમે ખોટી ખોટી પોલીસ કમ્પ્લેન કરો છો એટલે તમારા મનમાં સમજો છો બધાય એકને મેકવામાં નહીં આવે. તમારી જે દાદાગીરી હોય ને એ બધી તમારી ઘર પાસે રાખજો. જેને સંબંધ એકબીજા હારે રાખો ને તમારા ઘર પૂરતા રાખજો, ઘરે લઈને સંબંધ રાખજો. અહીંયા નોકરી કરવા આવો ને ત્યાં સંબંધ ઘરે મૂકીને આવજો બધાય.